સિયારામ. શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્લોક નંબર 2. દ્રષ્ટવા તુ પાંડવાનિકમ વ્યુઢમ દુર્યોધનમસ્તદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા વચનમ બ્રવીત. સંજય કહે છે કે પાંડવોની વ્યૂહરચનાત્મક યુક્ત સેનાને જોઈને રાજા દુર્યોધને દ્રોણાચાર્ય આગળ જઈ અને કહ્યું. સંજય અહીં દુર્યોધન માટે રાજા શબ્દ પ્રયોજે છે. એનું એક કારણ છે કે દુર્યોધન રાજનીતિમાં પારંગત છે. અત્યારે હાલના રાજા ધૃતરાષ્ટ્ર છે, દુર્યોધન એનો સૌથી મોટો પુત્ર છે, એટલે એના નાતે પણ ભવિષ્યમાં રાજા તરીકે દુર્યોધન જ આવવાનો છે. તો સંજયે દુર્યોધન માટે ત્યાં રાજાનો શબ્દ પ્રયોગ કર્યો. બીજું કે ધૃતરાષ્ટ્રને પોતાના પુત્ર માટે આદર સૂચક શબ્દ સાંભળી અને પ્રસન્નતા વ્યક્ત થાય, એનું મન પ્રસન્ન થાય, એટલા માટે સંજયે ત્યાં દુર્યોધન માટે રાજા શબ્દ પ્રયોગ કર્યો છે. દુર્યોધને પાંડવોની વ્યૂહાત્મક જે રચનાવાળી સેના હતી એ જોઈ એટલે દુર્યોધન થોડો અધીર થઈ ગયો, દુર્યોધન પણ મનમાં અચંબો પામી ગયો. એટલા માટે દુર્યોધન છે એ આચાર્ય ગુરુ દ્રોણ પાસે જાય છે. આપણને પ્રશ્ન થાય કે એ વખતે મહાભારતના યુદ્ધના કૌરવ પક્ષના મુખ્ય સેનાપતિ એ ભીષ્મ પિતામહ હતા, તો દુર્યોધન કેમ દ્રોણાચાર્ય પાસે જાય છે? તો કે દ્રોણાચાર્ય ઉંમરમાં અને જ્ઞાનમાં એ દુર્યોધનથી મોટા છે. દ્રોણાચાર્ય શસ્ત્રવિદ્યાના, અસ્ત્રવિદ્યાના છે, એ ધનુર્વેદના જાણકાર વ્યક્તિ છે. એટલા માટે દુર્યોધન છે એ પોતાનો સ્વાર્થ સાધવા દ્રોણાચાર્ય પાસે જાય છે. એ દ્રોણાચાર્ય પાસે જઈ અને એમને એ વાત કહેવા માંગે છે કે તમે જુઓ, પાંડવોએ કેવી વ્યૂહાત્મક સેના છે એ એની રચના કરી છે, તો તમે પણ એવી રચનાનું ફોર્મેશન કરો કે જેથી કૌરવ સેના પણ છે એ ખૂબ મોટી અને ખૂબ વિશાળ છે, તો એ પણ એક સરસ મજાની વ્યૂહાત્મક સેનાનું આયોજન કરી શકે. એટલા માટે દુર્યોધન છે એ ગુરુ દ્રોણ પાસે જાય છે. અને રાજનીતિમાં એવું કહેવાયું છે કે તમારે જે વ્યક્તિનું કામ છે એ વ્યક્તિ પાસે પોતે જવું પડે, એ વ્યક્તિ આપણી પાસે ન આવે. આપણે જેનું કામ છે એની પાસે જઈ અને આદર ભાવથી, શિષ્ટ ભાવથી આપણે તેમની પાસે વર્તન કરવું પડે, તો એ વ્યક્તિ છે એ આપણું કામ પૂરું કરે.
એટલે કૌરવ સેનાની અંદર ભીષ્મ પિતામહ તથા ગુરુ દ્રોણાચાર્ય આ બંને વ્યક્તિઓ ઉભય પક્ષી વ્યક્તિ હતા. બંનેને કૌરવો અને પાંડવો પ્રત્યે સમાન પ્રેમ હતો, કારણ કે એક ગુરુ દ્રોણાચાર્યના બંને શિષ્યો હતા, કૌરવો અને પાંડવો બંને છે એ ગુરુ દ્રોણાચાર્યના શિષ્યો હતા. ભીષ્મ પિતામહને પોતાના કુટુંબના નાતે બંને બાળકો પ્રત્યે, બંને કૌરવો અને પાંડવો પ્રત્યે છે એ સમાન સ્નેહ હતો. એટલે દુર્યોધને વિચાર્યું કે ભીષ્મ પિતામહ તો મારા પોતાના છે, મારા કુટુંબમાંથી આવે છે, એમને તો હું મારા પક્ષે લડત કરવા માટે, લડાઈ કરવા માટે ખૂબ સહેલાઈથી મનાવી લઈશ, પણ દ્રોણાચાર્યને મારી સાથે મજબૂતાઈથી જોડી રાખવા માટે મારે એમની પાસે જવું જોઈશે. કારણ કે દુર્યોધન પણ છે એ રાજનીતિમાં પારંગત હતો. એટલે રાજનીતિ શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે આપણે કોઈના પણ મદદની જરૂર હોય, આપણે કોઈની પાસેથી કંઈક કામ લેવું હોય, ત્યારે ખૂબ આદરપૂર્વક આપણે એમની પાસે જવું જોઈએ. અસ્તુ, જય સિયારામ.